કે આને પીઠબળ આપનારું પાકિસ્તાન તો 71માં હુમલો કરીને બે ટુકડા કર્યા હતા. હવે હુમલો કરો તો ચાર ટુકડા થઈ જશે. પખ્તુનિસ્તાન અલગ થઈ જશે, બલુચિસ્તાન અલગ થઈ જશે, સિંધ અલગ થઈ જશે, એક મુઠ્ઠી જેટલો એક નાનકડો વિસ્તાર રહેશે.
અલગ થઈ જશે.
આ ત્રણ લેવલ ઉપર જ્યાં સુધી સરકાર કામ નહીં કરે, આ સરકારની વાત, હવે સરકાર કરશે એવો વિશ્વાસ રાખીએ. આપણે શું કરવાનું? આતંકવાદીઓના કાશ્મીરના ટેકેદારોને જ્યાં સુધી સજા ન કરો, આતંકવાદીઓને સજા કરવાનું કામ સરકારનું, આર્મીનું શું કરશે, કરી રહ્યા છે. પરંતુ આતંકવાદીને ટેકો આપનારા, ટેકો એટલે ઘરમાં રહેવાની વ્યવસ્થા આપનારા, વસ્તુઓ આપનારા, રસ્તો બતાવનારા, સાથ આપનારા, એને સજા ન કરો ત્યાં સુધી ખતમ ન થાય. અને એને સજા કરવાનો એક જ રસ્તો છે કે આખા દેશે સંકલ્પ કરવો જોઈએ કે કાશ્મીર ટુરિઝમ, પર્યટનનો સંપૂર્ણ બહિષ્કાર. કોઈ પણ સ્થિતિમાં કાશ્મીર મફત લઈ જાય તો નહીં જવું. આપણે હિમાચલ પ્રદેશમાં કુલ્લુ, મનાલી, ધર્મશાળા જઈશું.
હમ
આપણે ઉત્તરાખંડમાં ચાર ધામ જઈશું, દક્ષિણમાં ઉટી, કોડાઈ કેનાલ જઈશું, આબુ જઈશું, મહારાષ્ટ્રમાં મહાબળેશ્વર, લોનાવાલા જઈશું, ગોવા જઈશું, હિન્દુસ્તાન આસામ જઈશું, દાર્જિલિંગ જઈશું.
હમ
જગ્યાની તંગી ક્યાં છે? એટલે દેશના હિન્દુઓને કહું છું કે આપણી બહેન બેટીઓને સલામત રાખવી હોય, એક દીકરી લગ્ન કરીને ગઈ છે, સિંદૂર છે, એની સામે એના પતિને મારી નાખે છે. આ મારનારા આતંકવાદીઓના ટેકેદારોને ભૂખ્યા મારો. ભારતનો હિન્દુ એક પણ કાશ્મીર ઘાટીમાં કાલથી ટુરિઝમમાં નહીં જવો જોઈએ. સરકાર પોતાનું કામ કરે, સમાજે કરવાનું જોઈએ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ આખા દેશમાં અભિયાન ગઈકાલથી શરૂ કર્યું છે કે ટુરિઝમ કાશ્મીરનું નહીં, અમે તો હિમાચલ, ઉત્તરાખંડ, દાર્જિલિંગ, આસામ, મહાબલેશ્વર, ગોવા, આબુ જઈશું. અમે મફત લઈ જાય તો કાશ્મીર નહીં જઈએ.
પણ તોગડિયા સાહેબ, એ તો એવું ઈચ્છે જ છે કે ટુરિઝમ બંધ થઈ જાય. જે આતંકવાદીઓ ઈચ્છે છે કે ટુરિઝમ બંધ થઈ જાય, એની પ્રજા ભૂખે મરે, કોઈ ધંધો ના હોય ને ફરજિયાત આપણી સાથે જોડાઈને આપણને સપોર્ટ કરતી થાય અને એ પૈસા બહારથી ડમ્પ કરે છે.
એવું કાંઈ નથી. એ કોઈ હંબગ વાત છે.
હમ હમ
ભૂખ્યા મરો એટલે આતંકવાદીઓને ટેકો આપવાનું બંધ કરે.
હમ
સૌથી માણસની મજબૂરી ભૂખ છે.
હમ
ભૂખ્યા મારો એને, એ આતંકવાદીઓને છોડી દેશે. ભૂખ્યો છે એટલે આતંકવાદી મરે છે એમાં કોઈ તથ્ય નથી.
ત્યાં એક એન્ટી મુવમેન્ટ ચાલુ થશે.
બિલકુલ. એટલે પહેલી વખત કાશ્મીરમાં આતંકવાદી હુમલાની વિરુદ્ધમાં દેખાવો થયા આટલા વર્ષમાં પહેલી વખત.
યસ.
કેમ? આટલા વર્ષ પછી કાશ્મીરમાં ટુરિઝમ શરૂ થઈ રહ્યું હતું, કાલથી બંધ થઈ ગયું છે, એને કારણે ભૂખે મારવાના છે. અને માણસને સૌથી મોટું દર્દ છે ને એ ભૂખનું છે.